જૂનાગઢના માળિયા હાટીનામાં પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. માળિયા હાટીના તાલુકામાં અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ પી કે ગઢવીની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. માળિયા હાટીના પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કોઈપણ ધર્મ કે સમાજની લાગણી ન દુભાય તે માટે ટીમો બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઇસમો પર બાજ નજર રાખવામાં આવશે. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, સંગઠનના તથા પદાધિકારીઓએ ભાગ લીધો હતો.
આગામી તારીખ 22ના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે અયોધ્યા મુકામે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે રામ મંદિરનો, જેનો ઉત્સાહ અને આનંદ સમગ્ર દેશમાં છવાયેલો છે અને 22મી તારીખે લોકો ખૂબ ખૂબ આનંદથી ઉજવવાના છે. ત્યારે શાંતિ સમિતિની બેઠક અત્રેના પીએસઆઈ માનનીય શ્રી ગઢવી સાહેબે બોલાવી, દરેક સમાજ, દરેક સ્તર, દરેક સંસ્થાન બોલાવી અને માટે શાંતિ જાળવવા માટેની અપીલ કરી. એટલે આવેલા લોકો એમ કીધું, અમે શાંતિ જાળવશું, કોઈ બનાવ બન્યો નથી ભૂતકાળમાં અને હવે પણ બનશે નહીં, લોકો શાંતિથી આ કાર્યક્રમ કરશે, એટલે જેથી કરીને આ બાબતમાં કોઈએ ચિંતા કરવા જેવું છે નહીં. અને એ ખાતરી આપ્યા પછી સાહેબે બધાને અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી હતી એના આભાર વ્યક્ત કરવાની સાથે મિટિંગ પૂર્ણ થઈ જાહેર કરી.